વાવ તાલુકાના માવસરી બાખાસર રોડ પર થરાદના હર્ષ બંગલોઝમાં રહેતા કાર ચાલકે જીઆરડી જવાનને ટક્કર મારી હતી, જેમાં ફરજ બજાવતા જીઆરડી કર્મચારીને ઈજાઓ પહોંચી હતી તથા કાર ચાલક અને તેની પત્નીને પણ ઈજા પહોંચી હતી. માવસરી પોલીસ સ્ટાફ સાથે જીઆરડી જવાન મહેશભાઈ ઉદાભાઈ જાદવ, જોડિયાળી, તાલુકો વાવ, ગુરુવારે રાત્રે માવસરી બાખાસર રોડ ઉપર વાહન ચેકિંગ કરી રહ્યા હતા, ત્યારે રાતના આશરે નવ વાગ્યાને પિસ્તાલીસ મિનિટે બાખાસર બાજુથી આવતી ગાડી નંબર જી જે જીરો આઠ બીએસ ત્રેવીસ બાસઠના ચાલક હકમદાન રાણીદાન ગઢવી, રહે હર્ષ બંગલો, થરાદે પોતાની ગાડી પૂર ઝડપે ચલાવી બોર્ડર પર આડાસ માટે રાખેલ બેરિકેડિંગ અથડાવી બેરિકેડિંગ ભાગી નાખી ફરજ ઉપર જીઆરડી જવાન મહેશભાઈ ઉદાભાઈ જાદવને ટક્કર મારી પોતાની ગાડી રોડની સાઈડમાં ઉતારી દીધી હતી, જેથી ચાલક તેમજ તેમની બાજુમાં બેઠેલ તેમની પત્નીને ઈજા થઈ હતી. ફરજ પરના પોલીસ જવાન ખેમાભાઈ રામાભાઈએ માવસરી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી અને ઈજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે આગળ ખસેડવામાં આવ્યો છે.